અને ત્રીજું તો બહુ મહત્વનું એવું નોલેજ, જેના માટે આપણે બધું આ મથામણ કરીએ છીએ. પણ સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી છે એ નોલેજ નથી આપતી. પહેલા તબક્કે તમને ખાલી માહિતી આપે છે, ઇન્ફોર્મેશન આપે છે. અને એક સાદી વ્યાખ્યા એ છે, information put into action by yourself, what you may gain is knowledge. તમને મળેલી માહિતી તમે પોતે જીવનમાં અમલમાં મૂકો તો તમને જે અનુભવ થાય એ અનુભવને તમે નોલેજ કહી શકો. અત્યારે તો આપણે ઇન્ફોર્મેશન આપીએ છીએ, અભ્યાસક્રમમાં છે, હું તમને કહી જાઉં, જે કહી ગયો હોઉં તે હું પરીક્ષામાં પૂછું, જે મેં લખાવ્યું હોય તમે પરીક્ષામાં લખો, એટલે હું રાજી થઈ જાઉં કે મેં લખાવ્યું હતું એ જાણે લખ્યું, એટલે હું તમને માર્ક આપું, એટલે 100% પરિણામ આવે. આ શીખેલું જ્યારે અમલમાં મૂકો જિંદગીમાં ત્યારે તમે સફળ થાવ, તો તમે નોલેજેબલ કહેવાઓ. એનો અર્થ એવો થયો કે જે સાંભળીએ છીએ તેને અમલમાં મૂકવું પડશે. અને હવેની દુનિયા performence ની છે સાહેબ, ડિગ્રીની નથી.